આવી ગયો બીજા રાઉન્ડમાં. પેલા સોરો ને આમાં બતાવે મારો લુક. બદલો લીધા વગર તો હું મૂકે નહીં. આ ભિખારી બદલો લીધા વગર સોરોને છે નહીં. પેલા મારું લુક કરી દઉં, પ્રેમથી પટાવાડી કરો, પ્રેમથી ના બને તો પછી હું મારામારી કરું. હા, બાઈક ના થઈ તો અમે પાછું લુખો તો શું બધા લુખો કરી નાખીએ. દવા દે. આ ના બને ને તો મારે મારે વાળી દવા કરવી જ પડે. કોણ હજી ખબર નહીં કા કોણ ખબર છે? આ કૂતરો કૂતરો એ દોડી ગયો છે, જોયું? આ વાઘની એન્ટ્રી થઈ ગઈ, કૂતરો કૂતરો દોડી ગયો. પડે છે એક બાજુ, આ વાઘ ના કરે એટલે પૂરી થઈ જાય વાત. હજી પેલા સોરન તો બતાવશો આ વાઘનો. ઓહો હો હો, આ વાઘના હું તો જુઓ પાછળ ફોજ આવે છે. અરે પેલા ફળે હોય જ મળે તો આ ફળે હોય જ મળે છે. આ કોક છે લાગે છે. અરે એ આ ગુરા કોક દવા કરવી પડે હોન બધાની એવું લાગી રહ્યું છે. હવે પેલી વખતે આવ્યો તો તોય લેબુ નતો, આ વખતે આવ્યો તોય લેબુ નહીં. આ શું કરે છે? લેબુ એ બે હજુ નહીં બેતો. શું કરે છે બેટા? ઓ શું કરે છે? હે લે હે લે બુજુ લે બુજુ. હા જમ એ આ અરે કે લે છોકરો બેટા, તું જે મહેફિલમાં રમતો હતો ને એ મહેફિલનો આ કિંગ હતો.
અરે બાબા!
તો આવ્યો તાણે આ ભિખારી.
તમે તેમ તેમ મજો.
ઓવા હા.
આ છોકરો ડાયો.
રાજાજી.
એ ભાઈ ચુકુ.
આ ટોપુ બોપુ શું છે?
એ પૈસા વગર ના માટી છે લે. એ એ એ એ એ, કોણ નહીં લે, કોણ નહીં લે. આગળ જવા દેજે પેલું બને. અરે ઘર તો બંધ લાગે છે. કોઈ કોઈ પોલીસ આમ જોવા દેજે, કોઈ સર લાગે. કોઈ કોઈ લાગતું નહીં. ઓ, આ પડ્યો ત્યાં પાટકો પડ્યો છે, જોવા દેજે. કોઈ જોતું તો નહીં કે? હા જવા દે, હા. એ હાલો.
હજી માગવા આવ્યો છે અત્યારે
એ હાલો.
અલ્યા, તને પાપડી આલી હતી ને તું પાછો આવ્યો તને.
ઓ, આ લીધી કાકા પાપડી.
પેલી વખત ખબર છે કે ના કશું ના મળે.
લાવો.
શું લેવું તારે? પાછો માર ખાવા આવ્યો છે? આમ નેકળવાનું કર, નેકળવાનું કર તું.
કાકા હાલો. પેલી ફળ તો મારી કાઢી મૂક્યો તો આ ફળ તો હાલો.
આ વખત કશું ના મળે.
દાદા.
બહેની લઈને તું દોડે તો ને.
આ કાકો ઓમ મને એવું લાગતો નહીં, મને મારો પાવર બતાવવો પડે.
નેકળજે ભાઈ.
કાકા, હજી કહું છું, પ્રેમથી કહું છું હો.
કશું ના મળે, તું નેકળ અહીંથી.
નહીં હાલું કાકા?
ના મળે.
મને સરબી ઉતારી નાખો.
અલ્યા, આ તો બીવરાવે છે મને.
આલુ શક્તિ હાલું કાકા.
ઉભી રહે, આલુ છું.
આલુ શક્તિ હાલવો, આલુ શક્તિ હાલવો કાકા.
પણ ઉભો રહે કી.
લાઈફ જે કીધા પડ્યો લાઈફ.
ગીધામાં પૈસા પડ્યા છે.
લાઈફ.
અરે ઉભો રહે પણ.
અવાજ ના કરતો કચ્ચીએ. ઘરમાં દબી રહેજે, બહાર ન કરે તો તું ઉડાડી મૂકે. ઉભાડ. બહાર ન કરે તો સરબી નકરી જાય તારી. મોન તો નતો.
આ તાર
તો ઘણી નકરી છે રોકડી. હા, આ ઘેર જવા દે. એકની તો સરબી ઉતારી છે, બીજાની ઉતારી નાખો. પેલા અંતર દે દે. એ હાલજો. એ હાલો.
આપણા પાછા આયા છે તારે.
એ હાલો કાકા.
કશું ના મળે તારે. પૈસાની પડી ગઈ.
બે ફેર તઈ માર્યા તા ઘર.
એટલે પાછા માર ખાવા આવ્યો.
આપણે હાલવું પડે કાકા.
પાછા માર ખાવા આવ્યો લાગે છે.
ના, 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 પ્રેમથી.
ના મળે યાર, તું જતો રહે હેડ વંકર આપણે બાજુ જા, બાજુ.
ના કાકા, હાલો કે.
ના મળે, બાજુ જા, બાજુ હેડ વંકર.
આ કાકો પેલા થી બાતલ લાગે છે.
તું હેડ વંકર જે ભાઈ હજી.
મને સરબી ઉતારી પડે કાકા. આ જે કહું છું પ્રેમથી કહું છું.
અરે ના મળે, બાજુ જા ને યાર, હેડ વંકર, હેડ વંકર.
એ કાકા, આલુ શક્તિ આલુ.
અરે આલુ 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 આલુ.
લાય જે પડ્યો એ ગીધામાં જે પડ્યો લાય લાય. નકા તારું બોડું ઉડી જાય
આલુ આલુ બોલો. લે લે પકડ.
ગીધામાં મોક. એ બાધી મોક.
અલે મારે પછી લ્યો જો.
બાધી મોક. હવે સીધો ઘરમાં જતો રા.
હારો હારો.
જો કોઈ બોલાવો બાળો નખરે તો ને તો સરબી બધી તારી બારી આવી જાય પાછી.
હા.
આ જો.
હારો હારો.
અસલી છે. ઉપર હું જોઈ રહ્યો છું અંદર.
અરે આ તારી પેલા વખત લાફો મારી ગયો છે ને હિસાબ બાકી છે, બોલાવવો પડે બાર. બારો આય, બારો આય.
અરે પાછું લેવું છે તારે?
બારો આય, હજી કોઈ બારો આય, અંદર આવી ગયો તો ઉડી ગયે.
પાછું લેવું છે?
આવો આવો. નમો ને સા.
અરે
આ પેલા વખત તો હાટું વાળ્યું. અમુક પ્રકારમાં એક મેન તો મુર્ગો બાકી છે, એને તો વધારે માર્યો છે ને, એને તો બતાવું છું. એ કાકા, જોયું આપણો ખોફ બેન નાઈ ગયો કા? હા, નાઈ દઉં મારે એને હજી શું ખબર છે મારી. ઓય જવા દે, પેલા હથિયાર મારવાનું તારવા દે. ઓ નો! કાકા હાલો, ઓ હાલો, આ બે તો શું થાય? એ હાલો, એ હાલો, હાલો કે
હું થા? હું જાઉં છે તારા?
પેલી ફર કાકા સાહેબ બધું મારે તો કે આ ફર હાલો.
હું આને પણ છે ખરા છે આ છે ખાના.
હા, દેખા ના કાકા, અંદરથી કોઈ હાલો કે.
કાશ ને એમાં જો ના છે તો કન મારે કોમ કરવું પાછા.
ઓની બધી સરબી મારે એક બાજુ ઉતારી પણ ઓને વધારે મારી ગયો તો મને. પ્રેમથી હજી એક ફર લાસ્ટ પર માગી લઉં, ના મને પછી સરબી ઉતારી દઉં. કાકા પ્રેમથી કહું છું, આપો.
હા. અરે મારા કાંઈ કશું નહીં.
હા, તને પોતું મારજો કે
મોટું જ મારું.
મને મારા વાળી કરી નાખું તારે.
હા.
એ કાકા, હો મુજો જોયું?
હું જા. હું જા.
ઓમાય ઓમાય ઓમાય, હલતો ના.
અહીંયા તો બધું ખાઈને આવ્યો છે ને. હા.
તું પેલી ફર કોઈ હાલું છે કે નહીં હાલું? જે પડ્યો લે.
અરે આમાં દેખાના છે, દેખાના. હા.
તારી સરબી કરી નાખું છું. સરબી તારી, સરબી તારી. ઉભા થા, કઈ જમત કાઢ.
કશું ના હે.
આ તો તું બધું કાઢ, હજી કહું છું કાઢ.
એ માં જોઈને પેલો હાંજો ના.
આમ માનતો નહીં. લાગ જે પૈસા આમ ઉપર કર મોક આપતો ના બારો કદાચ તારી તાલ ઉડાડી મૂકે ઉપર.
એ મો ક્યાં છું?
ઓકે,
એ માં ડોહી કાજી ગાગો નાવાનો થા.
હું સોરી, ઉપર ઉપર કરો ન કરતો નકર ઉડાડી મૂકે.
અને આ આનો આને ના હો આનો કેવો થા.
આવતો ના બારો ઉપર. ઓને બધી મેથી મારી હતી મારી, ઓને બધી મેથી મારી. પેલા હથિયાર અંતારવા દે. ઓન તો જેમ મને મારે પ્રેમથી જ કહેવાની વાત કરવી પડે. હે, પ્રેમથી માગી લઉં, ઓને તો બધી સરખી કરી નાખો. બેઠો છે જોયો અંદર અંદર બેઠો. એ હાલો,
જો તારા પાછો.
એ હાલો, હાલો,
હારો આ પેલો ભિખારી જ લાગે છે. પાછો વળી આવ્યો લાગે છે ભિખારી.
અરે આ વળી વળી પાછો આવી ગયો તું.
હાલો.
પેલા વખત મારીને કાઢ્યો તો ખબર નહીં પડતી તને?
પેલા વખત તો એ જબરો માર્યો તો તમે, તે આ વખત તો એ હાલવું પડે. હાલો હાલો હાલો.
પેલા વખત તો કાઢ્યો તો. અરે પાછો હું હાલો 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 કરી છે. પેલા વખત તો કાઢ્યો, પાછો વળી વળી પાછો આવી ગયો.
કાકા, પ્રેમથી કહું છું.
ના ના, હું કરે?
આ હું કરી એમ કીધું.
હું કરે?
કાકા, હજી પ્રેમથી કહું છું તમારો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ના કે હું કરે તો હું કર લે. અરે જપ, અરે અરે, હા કાક પણ. અલે અલે, આલુ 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 શું પણ?
કાકા, આલુ શકતી હાલું. હે?
હા કા, આલુ આલુ
બે.
આલુ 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 શું પણ?
બે.
બંદૂક બંદૂક એક બદલ, બંદૂક એક બદલ.
પેલા તને તું બાર ટોપી લાય, ટોપી લાય.
આલુ આલુ.
પેલા હા, નકો વોઇસ મારી પાછો.
અરે અરે, ના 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 ના, બસ.
ગણ્યા વગર આમ લાય ને લાય.
અલે આ બધા બધા મારે ડોહીને નહીં લાવવાનો હાલો.
લાય. ઉડાડી ઉડાડી મૂક્યો હો.
અલે હા હા હા, આલુ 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 આલન પણ આલન.
ઉભરા તન તો પહેલી વખત તું એ મારી સબ્જી ઉતારી હતી કા? ઉભો રહા,
ખાતા પૈસા લઈને આવ્યો છે ને.
ઉભો રહા. તું મારી સબ્જી ઉતારી હતી કા?
અરે અરે અરે, પણ અરે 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 અરે, મી શું મારે તો પેલો મારે.
હે લે? તું મારી સબ્જી ઉતારી, તું મારી સબ્જી ઉતારી કા?
અરે અરે, પેલો મારે તો પણ નાથાજી ઓને મારે તો મી શું મારે તો?
હે, મારી સબ્જી ઉતારી હતી? ક્યાં નાથોજી તારા? ક્યાં નાથોજી છે?
અરે ના, આ પેલા અરે અરે અરે, પેલા નાથાજી ઓને મારે તો.
આમ, હે? આમ, આમ, તું ક્યાં નાથોજી છે? ક્યાં નાથોજી? તો નાથોજી તો હે નાથો લે તારો.
અરે તો રે ને પેલા ઘેર પેલા અરે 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 અરે, બોલાવ બોલાવ, ઉભો રહે ઉભો રહે, બોલ બોલ બોલાવ.
કયો નાથો? બોલાય.
એ નાથાજી, એ નાથાજી, આવજો, એ આવજો.
કયો નાથ્યો? તો આ નાથો તારો.
આયો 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 આયો.
શું થયું છે?
આ પેલો જ છે.
આ ફોડી ગયા લે હમણાં હાલ. અરે આ ઉડાડી મેં લેમન હું કા બોલાય યાર?
ઓમાય જા, ઓમાય જા.
અરે આ બંધ નાથાજી પણ હોબળસ, બંદૂક લઈને આવ્યો છે ના તો.
એક તો વાત છે, બંદૂક લઈને એકલા.
એ એ પોપટ, ઓમાય પોપટ, તું ઓમાય.
તમારે તમારે લઈ લીધા કું છે?
બોડું ફોડી ગયા લે.
પોપટ ઓમાય. બે બે
લાગે છે.
એવું છે, તમારા લઈ લીધા?
પોપટ બે, નકર તારી સરબી હમણાં ઉડી જાય પાછી.
ઓવા.
બે બે.
કેટલા લીધા? કેટલા લીધા તમારા?
એ એ
અરે અરે અરે,
અરે
કયો તારો નાથો તો?
ઉભો રહો. અરે અરે, આ રહ્યું આ રહ્યું આ રહ્યું.
આ નાથો છે કોણ?
હા હા, ના તો
પૂછી જો ખાલી. સરબી ઉતારી નાખી છે પેલી વખત.
બે લ્યો લ્યો, પરસન તમને તમને પરસન.
આ પોપટ મારતો તો, આ પોપટ મારતો તો, આ પોપટ મારતો તો, આ પોપટ મારતો તો.
અરે
બીજો તો જો તમારો ખેલાડી.
અરે, બોલા કે બોલા, બોલા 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 બોલા.
હે, બીજો તો જો. અરે બોલાવો કે આ બંદૂક બંદૂક
એ તખાજી,
બંબા બંબા.
એ તખાજી,
વા પડી છે તા કને હજી.
અરે કશું નહીં, કશું નહીં, પણ આલી દીધા ને અત્યારે.
કશું નહીં, તારા કને લે.
અરે કશું, અરે કશું નહીં લે.
જો લે.
હા.
આ તો બધું લઈ લીધું આ વખત તો.
તો જો તારે બીજો ખેલાડી આ બધા આ મને વધારે મારતો હતો, આ વધારે મારતો હતો,
એ તખાજી.
અલ્યા, ચોક મી તો માર્યો છે.
આ વધારે મારતો હતો.
મેં તો નહીં માર્યો.
તો અડે ને. એ બે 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 બે, એક બાજુ બે જા, બે જા, બે જા, બે જા.
મને આ બોખી નહીં.
ઊભો થા ટોલાર ઓમાય તું તો તું પાછું ચરબી કરી જા, જો દેખ.
એ તોને નાખે ના, તોને નાખે.
અને અમુક ભરા ટોલ લે.
અને ભાઈ હું નહીં મારો તને,
તું જ વધારે મારતો તો, વધારે મારવા
નહીં માનો.
ના,
ઓય બોરા ટોલ્લા લો અમુ બોરા.
બોલાવવું પડશે, મુખીને બોલાવવું પડશે, નકા તો મય
આપણે ના એક જ ગોળ પાડ દે.
ઉડાડી મેલે. અલે આપણે છે. વાહ, ઉડાડી મૂકે. હાચી વાત છો, હાચી વાત છે.
નાખે.
હા, મક્કો મક્કો.
અરે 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 ઓ અરે અરે અરે, કશું નહીં, કશું નહીં.
અલે આ આ આ અલે કશું કરી હોય ઊભો ઊભા. બેહો તમે બેહો.
અને થાકી દા.
તમારી સર્વિસ તો ટોલ્યા. બે બે બે.
અને આઈ જા
ઓણે તો બોડું કાઢીને લઈ જવું પડે.
આનો
હાલો હાલો, કેમ હતા પાવર કરશે?
અના અના માર પૈસા લાગે, પૈસા લાગે, પૈસા.
ઉડાડી મૂકે, ઉડાડી મૂકે.
અરે પૈસા દે.
અરે અરે, પૈસા કાઢે છે, અરે પૈસા કાઢે છે.
અના આ તો તમે મારા છે.
અમે કોઈ નહીં કહેતા યાર.
એ કશું
અમે અમારી વાત કરીએ.
હા, વધારે સર્વિસ કરી દે તો ઉડાડી મૂકે.
શું થયું છે લે? હે?
એ આ કોણ આવ્યું લે?
ના હોય યાર,
આ નવ પોપટ આવ્યો, તમારો નવ પોપટ
આ જુઓ તો
ના હોય યાર,
આવ્યો.
આ શું છે?
આ નવો પોપટ
ખાટો બંદૂક.
એ પોપટ.
ના હોય.
આ પૂછજો, આ બધો પૈસા લઈ લીધા.
અરે અરે,
એ ભાઈ, એ ભાઈ,
અરે અરે, શેઠોદા.
એ ભાઈ,
આ તો ઉડાડી મૂકે શેઠોદા.
એ બંદૂક સમજાવ તો દે યાર.
આ કોકને ગોળી માર દે આમ જાવ પડે તો મારી નાખે
હા, મારે
એ શેઠો
યાર.
મને મારો માં ડોહીના
શેઠો.
તો ના થઈ
પૈસા બા ગોળો ના તો લઈને જા હું મની.
આ મુખી મહી નાખે.
એ બંદૂક છે,
બરોબર મારે છે.
હા,
બોલાય.
બંદૂક હાથમાં બંદૂક છે, નહીં દેખતા?
હાટ.
જો.
એ ભાઈ,
શેઠો શેઠો, તું
તમને તોય ગયા હોય યાર.
શાંતિ રાખ.
એ મુખી મહી નાખે.
જે હોય શેઠો.
તો ક્યાં આવ્યો છો?
બોલાય.
મારો ફોન પાડી લીધો યાર.
શેઠો શેઠો કીધું ને.
અરે મારો ફોન તો લાય.
કાકા, આ કાકા જોવો તો આ ભેજું નકલી દે શેઠા.
ફોન બોન લઈ લીધો.
મારા રામના તોય ગયા.
ઓય ઓય ઓય, બેહીન વાત કરો.
એ નાથાજી, નાથાજી, મુખીને
હે, પણ
ઓય, બેહીન વાત કરો.
મારી નાખ્યા તો હમણાં.
બેહીન વાત કરો.
ક્યાં ગામથી આવ્યો છો?
મારે હું કરું?
હા,
અમે જે કોમથી આવે બેઠા વધારે શું કરો છો?
મારા માં તો
આ તો મને
બેઠા.
જોયું કે
ધક્કો મારે છે અત્યારે ખાલી.
ના
હું કેતો ના થાય જોયું ને?
જય ઓન થયા ઘરે ગોળી મારી દીધી, નકરી પડી છે.
એ શાંતિ રાખો.
બોલો સર, આજે ઓ તો શું ખબર તો મુર્ગો તો કાં ડુપ્લિકેટ છે.
કોક કરીએ,
બરાબર તાલ આવી ગયો છે, બરાબર વિતાડી નાખો.
કરીએ, કાળો ગમે તે કરીએ.
આ તો ફરી ફરી જેવો લીધો આટ. આ તો બધું બધું આવી ગયું છે.
બકાજી ના થાજી
એ અરે, બે બે દો, બે દો,
અરે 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 અરે,
લઈ જાઓ ભાઈ.
બે બે દો.
એ
આ
બે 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 બે.
તલાજી,
ના હું થા.
વાતે કરાવો.
એ હું કેવું છું,
તું જે કેતો એ તું જે કેતો ઈ રા
ચલો, અમે બે જણ
અના
કરે લે.
ટોટિયા પકડીએ. હા,
માં ઘેર દાળ બાટી બનાવી દે, ખાઈ ના જાઓ.
બોલે બોલ.
માં એ ઓય બે હકે બે.
એ કેવો દૂરથી કે એ
આ પણ બે હકે.
પેલું લેતા આઈએ વસ્તુ.
હું લેવું છે?
આ પેલું વસ્તુ.
આ ખજાનો પડ્યો છે. જે હોય ખજાનો લેતા આવો. એ ઘેરથી જે હોય ખજાનો.
પકડે છે, પકડે છે, પકડ પકડ.
બંદૂક પકડો.
ભલે.
હું જાય તાય.
વાંધો નહીં તો થોભલો બોધો આજ તો.
પાવર કરે છે.
ઘણો માયા છે અમારે, ઘણો માયા છે.
ઓય બધો, ઓય બધો, ઓય બધો, ઓય બધો.
બસ બસ બસ, આટલા આટલા આટલા.
બોલા ઓય.
બધો બધો ઘણા
લાવ દોરું લેતા આવ.
ના
દોરું
ઘણા મારે છે, ઘણા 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 મારે છે અમને.
અરે લાવ.
પૈસા કટ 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 કટ.
બોલો બોલો બોલો, લાવ.
લે લે, પૈસા
દોરી દોરી હું લાયા તકાજી?
ના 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 ના
લાવો.
પૈસા કટ કટ.
એ તકાજી, બીજી દોરી લાવો.
પૈસા કટ અમન મારા છે, અમન
લે તકાજી, બધો.
તારા
પૈસા
અમન મારા છે.
મારી ડોહીનો ગા કોણ કરી લાય? કોણ કરી લાય?
અરે કાકા,
કોણ કરી લાય?
મારો મારો પાવર કરતા હતા, પાવર કરતા હતા, પાવર કરતા હતા,
કાકા, અરે
તમને મારા
પાવર કરતા હતા, પાવર કરતા હતા.
અમન અમન મારે છે.
બધી લો થાય કાકાજી.
લે લે.
બંદૂક.
તારી છલબી તને તાર ગોમતી કરવાની વાને કરવાની નકર મેં કેટલા બધો અટવાઈ ગયા ના.
વાહ તકાજી, બરોબર છે.
કાકા, અરે
અરે અરે અરે અરે, આ તકાજીનું કોમ જ નહીં.
અરે આ નાહી ગયો લે. સાખાજી, તમે શું કરો છો યાર?
ના મલા.
બોધવા મેલ્યા તારે
અરે એ આ તો નાની વાત. ઓમાં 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 કોક
હા.
તાને
કોક બાદ જા ઓમાં.
ના મલા માતો.
અરે આ તો ના લેવાય યાર, પોલીસ કેસ થાય હે.
કેસ થાય
એ તો અરે પોલીસ
કંટ્રોલ છે નહીં કંટ્રોલ.
નાથાજી, કેસ થાય યાર, સમજતા નહીં તમે.
આ તો આ
આ તો ના જોવે
આ શીવી બંદૂક છે?
હા,
તાને.
અરે આ ગોળી નહીં, ગોળી નહીં ના કામડા.
અરે આ ભડાકો
હમણાં ગોળી છૂટી જાય એવું.
તમે રાજે બીજું તમે મહી નાખ્યો કોકની પણ.
ઉભાડો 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 ઉભાડો, જોવા દે.
એ એ તલાજી,
નહીં, ગોળી ગોળી નહીં. હા, ગોળી નહીં.
આ મને આપજે કે મને આપજે.
એ તલાજી.
હા,
અરે અરે, આ તો આ બધો અવાજ આરો.
જોયું કે નાથાજી, જોયું કે? રવા દો યાર, તમે રવા
આ તો
બરાબર અવાજ આરો.
દો.
આ અસલ નહીં યાર.
ટીકરી ફોડવા જેવી બંદૂક નહીં લાગતી.
અલ્યા
અરે આ તો ટીકરી ફોડવાની બંદૂક છે.
અલે ટીકરી છોકરાની બંદૂક લે.
નાથાજી હેતરે આપણને.
તમે ભલા માણસ ઈ ભૈયા બંદૂક થી.
અલ્યા હું
છેતરી ગયો, છેતરી ગયો.
તાને
આ
એ મસ્તા ના ગદવડતા હતા.
અરે તમે કે બંદૂક છે, બંદૂક છે, હું એ બી ઓણું યાર.
તાને
નાગમાં પૈસામાં જો હિંગા ગોના આયા તા.
પૈસા લઈ લીધા છે કા?
હા,
અલ્યા અલ્યા નાથાજી મારા છે,
પૈસા મારા છે બધા. પૈસા
આ
મારા.
માં
લાવજો બંદૂક તો કોમાં એમાં.
એ
જો હિંગા ગોના
તમારા
કાકાજી,
અને
લે પકડો પકડો પકડો.
આ ઓનાથી બી ભૈયા.
અને આ તો ડબલું પૂછતું તું બૂમ બૂમ.
આટલા જતા તમારા. તમારે કેટલા હતા?
યાર તમને તો છેતરાઈ ગયો, થઈ ગયો.
મારા સારા હજાર લાવો. લે આટલા જતા.
મેં શું કર્યો?
હા
જતો રહ્યો છે. બધાને પૈસા આવી ગયા કા?
આવ આવ આવ.
હાવ હાવ.
ઓને ઘેર જતા રહો.
હા.
હે, આમ બી વાત ના ના.
આવ આમ બી વાત ના પાછા.
હા, આ તો આવું આવું કરી તો.
અને તમે હા સજો પાછા.
હા છે ના.
મારે કઈ
ઓવા
આ તો એ ઓય મેં બીજી બંદૂક ના કર, એનો જલબુ તોડી ના કર હું.
બંદૂક લાવી દેવી પડે.
અને તમારે તો કોમે નહીં અમે.
અમે હેડો બધા મારે ઓમાં જ આવવાનું છે કે?
ઓમાં ઓમાં પકાજી હારું બી વાળા આટલું બનાવી છે ને શરીર, શું કરવાનું?
ના, હું તો ઘેર તો હાર એ હાર એ હાર. આ ભિખારીનો વાસ્તો.
એક બી વહી ગયા એ રાખો તો બહાર.
ટીકરી ફોડવાની બંદૂક છે બી વહી ગયા.